આજ એની બોહન સાપુ કે તો ખરો નહીં જડી રહ્યો એમ ઈંદા રાહનો જોવી રહ્યો છે કે ના એક કામ કરવા દે, નાથિયા ને લગાડવા દે ફોન. હેલો, ઓલે નાથિયા તારા અહીં હરો છે એમ લે નિમળે. અરે એની બોહન છાપુ હું ઈંદા રાહનો નહીં જડી રહ્યો, લાસ્ટ થાક થતરી આવી રહી એમ. કાલની કાલ વધારે થઈ ગયેલો થોડોક તો કદાચ જોઈ દીજે ને એની બોહન છાપુ. કોણ થઈ રત્ની થઈ રત્ની ત્યાં ધરો ધરો જઈ જઈને કેટલું પીવર લે નહીં જાતો રાલ. તો તું જોઈને તારા ઘેર લઈ આવજે, હું કઈ નહીં તારા ઘેર આવું છે. હો સાહેબ કઈ નહીં ત્યારે આવજે.
હું દારૂડિયા શું કરી રહ્યો?
કઈ નહીં રત્ની, હું તારી વાત હવડે પેલા નાથી હાથ કરતી રહે તું આવી ગઈ કેમ?
કૂતરીનું મોતર પીન બુકનારો
ઘેરે બુક્યો હું તને કાલે હું બુક્યો તને?
કાલ હજુ ક્યારે હજુ તે બુક્યો ત્યારે કાલ ની સોલે બુક્યો. હું કાલે પરોણી ના ગયેલી, મને ખબર નહીં હોય, બાકી મને કીધું મારા ઘરના મનકુ કે કોણ કે હજુ.
અરે કોને કીધું? તારા ઘેરના મનખો એની બોહન છાપો હું કોઈ કોઈને નથી બુક્યો, હું કા બુક્યો હે તને?
હા
હું વગર હુદે તું આમથી વગર હુદે મારે કામ આમથી નતા બજાવા.
બુક્યો કે હું નહીં બુક્યો? તે હું અહીં નિમતેલી મકીમાં નિમતી જઈને જવા દે. મેં રત્નાનો કાલ બુક્યો એમ કે મેં કાલ જવા દે નહીં ગમી.
હા
મેં કૂતરીનું મોતર પીન મેં કીધું હું જાણે ડોલે મેં કીધું મેં
નીંદતી છે કૂતરી નો મોતર વાળી આ કાંતે કૂતરી નો મોતરી ગયો હે? ખરો હે કે હું કૂતરી નો મોતરું પીતા હે વાત કરે
તે હમતા સલા માણા બુકે
આમથા થોડા બુકે તાન.
ફલાણું ઢીકણું એમ કરતેલો તો પેલું કે તેમ
હો ની આવું ની હે તાર હા પીવા તાર હા પીવા આવે કરે ના એમ કરતી હે.
પીવાની વાત નહીં, મન તો રૂપિયા વાળી થઈ ગઈ ને એમ કરીને તો મને ભૂખતેલો એમ કે તે હું દિલથી સોરો બનાવીને લેણા ભરાઈ ગઈ હવડે.
હો લે લે તારો કેટલો ઉધાર છે તું લેતી જ જા આવડે
કેટલો ઉધાર છે? તું મારા ઘેર ખાવાની આવે હું તારા ઘેર ખાવાની આવે રહી.
તું પૈસા ઉધાર.
તું મારે હાથ લડાકાણી લેવાનું બજાવવાનું નહીં તો તું મારા ઘેર ઢુકતું જઈને આવી જાય ખાવા, ખરો પીવા ને ખાવા મારે હેવું રાંધું તે
લે હો લે તારો ઉધાર કેટલો છે ખરાનો?
મારો ઉધાર તે હું ખમાવે ને તે તારે આખી જગા જ લઈ લીધું.
હું કઈ એવડું બધું હું પી ગયો હે આજુ નો લે એકસો ચાલીસ રૂપિયા છે.
આજુ નો તું પી રહ્યો આ એકસો સાલ તો શું કરું આને હું તું રહેવા દે ઈ પછી આપણે સંભાળું એમ હું વિચાર ટાપુ લીધું તારી જગા
હા એક ટાપુ હાપુ નહીં તું લે આદરા સમજી જા.
કઈ નહીં. હું તો પેલું કે વિમલ હિમલ ખાવા થાય બાકી આ શું કરું હું?
વિમલ વિમલ ખાવા હા હા પાછી આમથી બજાવવા નતા આવતી હે
એક કામ કર, તને ખરો પીવાની જડ્યા કોતળી આવીને પી લીજે, ફેર પાછો મને ભૂખજે.
પાછો ભૂકી આમથી તું તારા ઉધાર નહીં આલે તેને હર મન બજાવવા આવી હે મારી હાથે.
હો કોઈ નહીં બજાવે. કાલ તું ભૂખ્યો ભારે એમ તેની હારું મારે આવું પડ્યું હશે કેવા એવું બધું હું તું મારા ઘેર ખાવા આવી રે, હું તારા ઘેર આવી રહી ખાવા.
તો પણ હું થોડો નહીં આવી રે હું કાં આવી રે?
તારા ઘેર હું પાણી નહીં પીવું.
પાણી નહીં પીવે એની બોન સાપુ હવે પીતી જાય ને ત્યારે
હા હું નહીં પીવું તારા ઘેરનું પાણી. તો તું હમાક નો આવી જાય ઢૂકતો જાય મારા ઘેર.
તે પણ હું નહીં ભૂક્યો. હા હું કાલ તો પીધું નહીં મેં.
પી પીન કે હું નહીં પીવે, કાયમ પીવે.
કાં પીધું મેં કાલે? એમ હાજો હતેલો આ તો ભાળ ના કાં જડી રે પીધો.
બે દિન પહેલા તું જગાના સેડા હારો બુકેલો મને તે હવે પોતપોતાની જગા તું તારી જગા કમાઈ રહી ને હું બી મારી જગા કમાઈ રહી. એમાં કોઈને કહેવાનું નહીં, તારા બહાની તું કમાઈ રહી ને મારા બહાની હું કમાઈ રહી જગા.
એ તો કમાઈ રહ્યા તેર
અને સેડામાં કેટલું પાકી જવાનું છે તે સેડા હાવ તું બાસતેલો મને તેને દર તે સેડા હારો તું કૂતરીનું મોતર પીને મંડી રહેલો બાજવા.
છેડે હારું હતી બાજુ લગે ની બોન છાપો. હા હરો તે ભૂંડો કહેવાય,
સેડામાં ધાવ ફોડ પાકે ડગરંગ ખાય.
હરો ભૂંડો કહેવાય કેમ નહીં પીવાય આજ તો.
એ ધાવ આપું નહીં જાણે, તારા ઘરનું તું સલાડે મારા ઘરનું હું સલાડ, હું કોઈને સલાહ લે એવી નહીં મળે.
તે તું
પણ આજ તું બુકવાનું બંધ કરજે.
એની બુ બુકવાનું કે હો કઈ નહીં, નહીં બુકું હો.
નિધિ ટાપા છે ને બે ટાપા છે, એક ટાપુ એમાંનું લેવાઈ જાહે અને મેં ખરાબ ને લેવાય આવવાનું છે ટાપુ.
હા
મને કે મારો સોરો બી ઘણો ભૂંડો કરી રહ્યો, હરો હરોજ ને હરોજ યો રત્નો આવીને પીવે એમ કરીને
હરામ લેવા આવવાનું. આનો ઘણો ભૂંડો કરી હતી હું કઈ હરજ ન હરજ હું આવતો નથી ને તાર. હા
એવડી એવડી
હું આ નાથિયા નાથિયા તો પીવા જવા કરતે હમ તું આવી ગયા મારી હાથ કસાટ કરવા.
પણ ઉધાર પડે મારે પછી નાતે નહીં જવા ત્યારે હું જવા તને ઉધાર પડે તો કેનો આલે.
એક આ તો ઉધાર તારો હું હાલી રહી લે
પેલું કીધું ગામમાં ઇજ્જત બઢાવવાની કે ગામમાં ઇજ્જત નહીં ઘટાડવાની રત્ના કૂતરીનું મોતર પીન.
તું. હા ભાઈ માંડી વાળને કઈક બીજું કે નવરી હરા હરા ની ભાલે હરો ની પીવું હું.
અરે માન બાજે તાર બીજાને ભૂખ હોય તો ભલે આખી રાત ભૂકે દવા, બાકી મન નહીં ભૂકવાનું આજ તું ફલાણો ઢીકણો ને એમ કરી કરીને
હા બસ હો ની બુકું બસ. અને ની ની હરો પીવું
તું પી રોજ પીન ઢવળી રાત મન નહીં પડે, તાર સડ્ડો હતી કાઢીને પૂરી ને તો મન નહીં પડે.
છડ્ડો હતી કાઢીને
હા, બાકી મન ની નામ લેવાનું હગે એવું, કારણ કે હું સીધી સાદી માણા અને કોઈને કુની કોઈને કેવા નુદું નહીં.
તનની નામ લે કોઈને કે નહીં કોઈને કેવા દે નહીં.
હા,
ઓ કઈ નહીં ચાલ.
બાકી બીજા કાવો આવું નહીં પડે. અને આ હાન કરીને રાખજે, બુક હોય ને તો બીજાના ઘેર બુકજે, મન બુકું નહીં જોઈએ. ધાવની છે ને ખાણા બુરી બુરાવી તને હું રિપોર્ટ કરવા જાય.
ખાણ ખાણામાં ખાણામાં હા હું બુરાવાનો હતો હાવ તું.
હા,
હા હું કઈ હું તને કૂટવા આવ્યો તારે ઘેર.
કૂટવા નહીં આવે બાકી મન તું બુક્યો ખાતે હું કરવા તે
હા બુક્યો તને હું હાજે એને હારું તું આવી, એને હારું મને થાણામાં બુરાવા કે
એની હારો તો આવી ને તે એની હારું બુરાવું જ નહીં. બીજી કાવ બુકી રહી હું રિપોર્ટ કરવાની.
રિપોર્ટ કરવાની.
હા, કાં જાય અલીરાજપુર ઝાબા જઈને કરવાની રિપોર્ટ.
એક તો
બગા લીરે લાગે હવડે પીના પીવાના બગા આપતા હોય.
એક તો ખરો નીકળ્યો અને માથાકૂટ કરવા આવી ગઈ એમ
માતાકૂટ ની હું જઈ રહી છે, બીજે કહો આવું નહીં પડે મને.
જાય રે કાંઈ આમથી આ માથાકૂટ કરવા આવી ગઈ. દેખશી હો હરો લેતી આવતો શું થઈ જતો તા તારે ઘેર તા તારે ભાઈ ની તે તું ગાળા કે તારા બા થોડો ગાળા?
કાં તો લેવો હું ખરો મારા ભાઈ ગાળી મેલ્યો કેરે ગાળે મેં
તું વેસે જ ખરી ખરો.
હવડે ની બાકી આવી છે તે માર ખાધા વગરનો રહી ગયો છે. અને હાવની આવી ને તે આ કોલરનો બુસટ નહીં રહે ને લટિયા હતી નહીં રહે.
હા કોલર નો બુસટ નહીં રહે, કોલર નો બુસટ નહીં રહે ચાલે એવો રહે કે એવો પહેરીને ફરતા હોય એમાં શું છે?
હા, હાવના આવી તો લટિયામાં તેનો એક નહીં રહે. અને હું જઈ રહી છે, અમને સીધી સાદી જઈ રહી છે. બાકી હાવની આવું ને તે ડાંગ લઈને આવી.
હવે હવે તો કઈ હવે તો કઈ નહીં ડાંગ હાંગ નહીં એક હરો લેતી આવજે.
તે તન હું મારીને દી નાહી જાય.
એક સિંહ હરો લેતી આવજે એટલે હું પી લે મારીને કઈ.
એમાંની આ રત્ની છે.
હા હા, ભારે મારનારીયો સિંહ હરો લઈને આવે મેં કે નેવ્યો નેવ્યો દોડીને આવે. મને એક પીધું નહીં, આજ મને પાછો પીયાવા દે. નાથિયા કન આજ જઈને પીને આવું અને નીન હું પાછો બુકું એની ભુવન છાપો વળી મારે કે આવીને બજાવવા આવડે એ બોરે એનું પીને આવીને બુકો પાછો. હાય દોસ્તો, ચેનલ છે N D Bamaniya અને વિડીયો સારો લાગે તો લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો.